ગુજરાતભરમાં જાણીતા અને પોતાની જે કોકિલકંઠી અવાજથી છેવાડાના ગામડાના લોકો માટે જાણીતા ગાયક કલાકાર ગમન સાંથલ, વિજય સુવાળા, અલવીરા મીર અને સહિતના દિગ્ગજો કલાકારોને તમે સ્ટેજ પ્રોગ્રામમાં ગીતો ગાતા સાંભળે છે, જોયા હશે. પરંતુ શું તમે ગુજરાતી ગાયક કલાકારોને ક્રિકેટ રમતા ક્યારે નિહાળ્યા છે? ક્રિકેટ એ સામાન્ય માણસથી લઈને સેલિબ્રિટી પણ પહેલી પસંદની રમત છે. ત્યારે દર વર્ષે સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના જૈનાબાદ પાસે આવેલ રિસોર્ટમાં એકઠા થઈ ક્રિકેટ ટુર્નામેન્ટ કમ સ્નેહ મિલનનું આયોજન કરે છે. ત્યારે આ વર્ષે પણ ક્રિકેટ ટુર્નામેન્ટ કમ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગમન સાંથલ અને રવિ ખોરજની ટીમ વચ્ચે ક્રિકેટનો જંગ જામ્યો હતો, જેમાં લોકચાહના મેળવનાર ગાયક કલાકારો તથા સ્ટેજની સાથે સંકળાયેલા નામી અનામી કલાકારો ઉપસ્થિત રહી ક્રિકેટની મોજ માણી હતી. સામાન્ય રીતે સ્ટેજ પ્રોગ્રામમાં પોતાના મધુર અવાજથી લોકોને મંત્રમુગ્ધ કરનાર ગાયક કલાકારો ક્રિકેટના અંદાજમાં જોવા મળ્યા હતા. ક્રિકેટ ટુર્નામેન્ટમાં રવિ ખોરજ અને ગમન સાંથલની ટીમ વચ્ચે તમાશાણ જામ્યું, જેમાં ગમન સાંથલની ટીમ વિજેતા બની હતી.
ગુજરાતના નામી અનામી કલાકારો એક સાથે આજે બધા ભેગા થતા હોય છે વર્ષમાં એક વખત, અને એમના સાથે રમવાનો હાર જીત મહત્વની નથી, પરંતુ જે મજા આવે, એકબીજાને મળીએ, સ્નેહ મિલન ટાઈપ, એટલે કે સેલિબ્રિટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. દર વર્ષે આવા આયોજન થાય, કલાકારો બધા ભેગા થાય છે.
आज का पहला मैच ગમનભાઈ શાંત.